માનવ ઉત્થાન સેવા સમિતિ વાપી દ્વારા સદગુરુદેવ શ્રી સતપાલજી મહારાજ અને શ્રી વિભુજી મહારાજની પ્રેરણાથી પરમ પૂજનીય માતાશ્રી અમૃતાજીના પવિત્ર જન્મદિવસ નિમિત્તે મિશન એજ્યુકેશન મેગા વિતરણ અંતર્ગત પહેલી ઓગસ્ટથી દસમી ઓગસ્ટ સુધી ચલાવવામાં આવી રહ્યું છે. બારમી ઓગસ્ટના રોજ શાખાના પ્રભારી મહાત્મા કાત્યાયની બાઈજી અને મહાત્મા સુનંદા બાઈજીના માર્ગદર્શન હેઠળ ચમુલાઈ પ્રાથમિક શાળા, ચાણોદ ગામ, વાપીમાં નવ્વાણું જરૂરિયાતમંદ બાળકો અને બોરલાઈ તાલુકાની પ્રાથમિક શાળાઓના છાસઠ જરૂરિયાતમંદ બાળકોને શૈક્ષણિક સામગ્રીનું વિતરણ કરાયું હતું. ઉમરગાંવ તાલુકા, જિલ્લો વલસાડ દ્વારા કુલ એકસો પાસઠ કિટ્સનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં book, pencil, ballpen, sharpener, compass box, eraser, scale, colour box, અન્ય વસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. અહેવાલ સંજય પોપટ.